આજે લોકમાતા અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી. પ્રધાનમંત્રી મોદી ભોપાલમાં મહિલા સશક્તિકરણ મહાસંમેલનમાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, અહલ્યાબાઈ રાષ્ટ્ર નિર્માણમાં નારી શક્તિનું છે પ્રતીક. તેમણે ઇન્દોર મેટ્રો, સતના અને દતિયા એરપોર્ટનું વર્ચ્યુઅલી કર્યું ઉદ્ઘાટન. પાકિસ્તાન પર ભારતની ડિપ્લોમેટિક સ્ટ્રાઇક યથાવત. સુપ્રિયા સુલેના નેતૃત્વવાળા પ્રતિનિધિમંડળે ઇથિયોપિયાના પૂર્વ પ્રધાનમંત્રીને ઓપરેશન સિંદૂર વિશે આપી જાણકારી. સાથે જ ડેનમાર્કમાં ભારતીય પ્રતિનિધિમંડળે ભારતીય સમુદાય સાથે કરી વાતચીત. દેશના સરહદી રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ઓપરેશન શિલ્ડ હેઠળ આજે મોક ડ્રીલ. જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન અને ગુજરાતમાં થશે મોક ડ્રીલ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશો પર સુરક્ષા વ્યવસ્થાનું કરવામાં આવશે પરીક્ષણ. ગુજરાતના સરહદી વિસ્તારમાં પણ યોજાશે civil defence mock drill. Vav, Suigam વિસ્તારના તમામ ગામમાં સાંજે સાત વાગ્યાને પિસ્તાલીસ મિનિટથી રાત્રે આઠ વાગ્યાને પંદર મિનિટ સુધી સાયરન વગાડી બ્લેકઆઉટ કરાશે. તો અમદાવાદના શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે વિવિધ છ પ્રકારની એક્ટિવિટીનો કરાશે અભ્યાસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરેન્દ્રનગરની મુલાકાતે. જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રૂપિયા છસો છન્નું પોઈન્ટ પચીસ કરોડના વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રીએ કહ્યું, સુજલામ સુફલામ યોજના અંતર્ગત હવે છેવાડાના ગામ સુધી પહોંચ્યું છે પાણી. રાજ્યમાં કોરોનાના કેસમાં વધારો. નીતિ આયોગના સભ્ય ડોક્ટર વિજયકુમાર સારસ્વતે આપી પ્રતિક્રિયા. કહ્યું, કોરોના સામે સરકાર સક્ષમતાથી લડવા તૈયાર. ગઈકાલે રાજ્યમાં નોંધાયા હતા નવા અડસઠ કેસ. દેશભરમાં ચોમાસું ઝડપથી વધી રહ્યું છે આગળ. દિલ્હી, એનસીઆર, યુપી અને બિહારમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. તો ઉત્તર પૂર્વીય રાજ્યોમાં ભારે વરસાદથી ખોરવાયું જનજીવન. ઉત્તર સિક્કિમના થેંગ અને ચુંગથાંગમાં થયું ભૂસ્ખલન. નાઇજીરિયાના કેટલાક વિસ્તારોમાં અચાનક આવેલા પૂરને કારણે લગભગ એકસો પંદર લોકોનું મોત, જ્યારે પાંચ હજારથી વધુ લોકો થયા બેઘર. નાઇજર નદી પરના બે પુલ પણ થયા ધ્વસ્ત. આજે વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી. રાજ્યના અનેક જિલ્લાઓમાં જનજાગૃતિ રેલી, નુક્કડ નાટક અને સ્વાસ્થ્ય નિદાન કેમ્પનું આયોજન. લોકોને વ્યસન મુક્ત કરવા અને તમાકુથી થતા નુકસાન અંગે લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ.